નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું લક્ષ્મણ જ્ઞાનપીઠ ફાઉન્ડેશન અંતર્ગત જે ગ્લોબલ મિશન ઇન્ટરનેશનલ સ્કૂલ અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની, વાઇસ પ્રિન્સિપલ તેમજ વિવિધ નોન ટીચિંગ સ્ટાફ માટેની આવેલી ભરતી જાહેરાત વિશે વિગતવાર જોશું. શૈક્ષણિક લાયકાત તેમજ અરજી કરવા માટેની છેલ્લી તારીખ. તો તમે જોઈ શકો છો મિત્રો, Staff requirement for session 2025-26. School managed by Laxman Jnanpith Foundation, Ahmedabad invites application for teaching and non teaching staff with good academic record and excellent communication skill. તમે જોઈ શકો છો મિત્રો, ગ્લોબલ મિશન ઇન્ટરનેશનલ સ્કૂલ જે સીબીએસઈ સ્કૂલ છે મિત્રો, જેમાં વાઇસ પ્રિન્સિપલ માટેની જગ્યા છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો post graduate with B.Ed and 5 years of experience in reputed school at 10+2 level. ત્યારબાદ તમે જોઈ શકો છો, પીઆરટીઝ એટલે કે પ્રાઇમરી ટીચર્સ માટેની જગ્યા છે. EVS, mathematics, Hindi, English, computer science જેવા સબ્જેક્ટ માટે, જેમાં મિનિમમ ક્વોલિફિકેશનની વાત કરીએ તો graduate in specific subject with B.Ed and 2 years of experience ધરાવતા હોવા જોઈએ. ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે ટીજીટીઝ માટેની જગ્યા છે મિત્રો, જેમાં mathematics, social science, science, computer science, Hindi, Gujarati, English, Sanskrit જેવા વિષયો માટે, જેમાં graduate in the specific subject with B.Ed and 2 years of experience ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે પીજીટી માટેની જગ્યા છે મિત્રો, જેમાં physics, chemistry, biology, mathematics, computer science, economics, business studies, accountancy, psychology, history, political science માટેની જગ્યા છે, જેમાં master in the specific subject with B.Ed and 3 years of experience ધરાવતા હોવો જોઈએ. નોન ટીચિંગ સ્ટાફ માટેની વાત કરીએ મિત્રો, તો data entry operators, assistant IT manager, clerks, accountants, lab assistant, estate manager, music, art and craft જેવા ટીચર્સ માટેની પણ જરૂરિયાત છે મિત્રો, જેમાં minimum 3 years of experience in school ધરાવતા હોવો જોઈએ. તમે જોઈ શકો છો, તારીખ 5 ફેબ્રુઆરી 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. Salary will be commensurate with qualification and experience. Interested candidates can send their resume at hr@laxmangyanpeeth.org, તેમજ સીસીમાં મિત્રો director@laxmangyanpeeth.org within 7 days, એટલે કે જાહેરાતના 7 દિવસની અંદર તમારે અરજી મોકલવાની રહેશે મિત્રો. Management reserve the right to shortlist the candidate for interview. તમે જોઈ શકો છો, સંસ્થાનું એડ્રેસ અહીંયા આપવામાં આવેલું છે: સંસ્કારધામ કેમ્પસ, બોપલ ઘુમા રોડ, અમદાવાદ, ગુજરાત 382115 પિનકોડ છે મિત્રો. વધુ માહિતી માટે સંપર્ક નંબર આપેલા છે, તેમજ સ્કૂલની વેબસાઇટ પણ અહીંયા આપેલી છે મિત્રો, વિઝિટ કરી શકો છો તમે. તો તમે જોઈ શકો છો, લક્ષ્મણ જ્ઞાનપીઠ ફાઉન્ડેશન અંતર્ગત જે સંસ્થા છે મિત્રો, સ્કૂલ છે મિત્રો, સીબીએસઈ એફિલિએટેડ સંસ્થા, જેમાં વિવિધ શિક્ષકો માટેની તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની, વાઇસ પ્રિન્સિપલ માટેની ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.